દિવાળીના તહેવારોમાં માદરે વતન જતા પ્રવાસીઓ માટે એસટી વિભાગ દ્વારા મહત્વની પહેલ કરવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા પ્રવાસીઓ માટે એક્સ્ટ્રા બસો મૂકવાની જાહેરાત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે તારીખ ચોવીસ ઓક્ટોબરથી લઈ સત્યાવીસ સુધી બાવીસોથી વધુ બસો દોડાવવામાં આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના શ્રમજીવીઓ સુરતમાં મોટા પ્રમાણમાં વસે છે, ત્યારે આ લોકોને પોતાના માદરે વતન જવા માટે સરકાર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની બસો વરાછા રોડ પર ધારુકા કોલેજના ગ્રાઉન્ડમાંથી ઉપડશે, જ્યારે લાભ પાંચમ સુધી અમદાવાદની બસોનું સંચાલન સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનથી થશે.
દિવાળીના તહેવારમાં મારા રાજ્યની માતાઓ, બહેનો પોતપોતાના પિયરે, પરિવાર પોતપોતાના ગામ જઈ શકે તે માટે પંચમહાલના શ્રમજીવીઓ માટે બાવીસોથી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન ધારુકા કોલેજ વરાછા રોડ ખાતેના મેદાનમાંથી કરવામાં આવશે. તારીખ છવ્વીસથી ત્રીસ સુધી સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી આ બસોનું આયોજન ત્યાંથી કરવામાં આવ્યું છે. લાભ પાંચમ સુધી અમદાવાદનું એક્સ્ટ્રા સંચાલન સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન પરથી કરવામાં આવશે. એક્સ્ટ્રા બસો અહીંયા બી સાંજે ચારથી રાત્રે દસ વાગ્યા સુધી દોડાવવામાં આવશે. ખાસ કરીને કોઈ પરિવાર, સોસાયટી કે ગ્રુપ જો આખી બસ બુક કરાવશે તો આ દાદાની સવારી એમના સોસાયટીના ગેટ સુધી જશે અને પેસેન્જરોને ગામના ગામના આંગણે સુધી મૂકવાની વ્યવસ્થાઓ એસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે.
દિવાળીના તહેવારોમાં માદરે વતન જતા પ્રવાસીઓ માટે એસટી વિભાગ દ્વારા મહત્વની પહેલ કરવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા પ્રવાસીઓ માટે એક્સ્ટ્રા બસો મૂકવાની જાહેરાત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે તારીખ ચોવીસ ઓક્ટોબરથી લઈ સત્યાવીસ સુધી બાવીસોથી વધુ બસો દોડાવવામાં આવશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના શ્રમજીવીઓ સુરતમાં મોટા પ્રમાણમાં વસે છે, ત્યારે આ લોકોને પોતાના માદરે વતન જવા માટે સરકાર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની બસો વરાછા રોડ પર ધારુકા કોલેજના ગ્રાઉન્ડમાંથી ઉપડશે, જ્યારે લાભ પાંચમ સુધી અમદાવાદની બસોનું સંચાલન સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનથી થશે.
દિવાળીના તહેવારમાં મારા રાજ્યની માતાઓ, બહેનો પોતપોતાના પિયરે, પરિવાર પોતપોતાના ગામ જઈ શકે તે માટે પંચમહાલના શ્રમજીવીઓ માટે બાવીસોથી વધારે એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન ધારુકા કોલેજ વરાછા રોડ ખાતેના મેદાનમાંથી કરવામાં આવશે. તારીખ છવ્વીસથી ત્રીસ સુધી સાંજે ચાર વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી આ બસોનું આયોજન ત્યાંથી કરવામાં આવ્યું છે. લાભ પાંચમ સુધી અમદાવાદનું એક્સ્ટ્રા સંચાલન સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન પરથી કરવામાં આવશે. એક્સ્ટ્રા બસો અહીંયા બી સાંજે ચારથી રાત્રે દસ વાગ્યા સુધી દોડાવવામાં આવશે. ખાસ કરીને કોઈ પરિવાર, સોસાયટી કે ગ્રુપ જો આખી બસ બુક કરાવશે તો આ દાદાની સવારી એમના સોસાયટીના ગેટ સુધી જશે અને પેસેન્જરોને ગામના ગામના આંગણે સુધી મૂકવાની વ્યવસ્થાઓ એસટી વિભાગ દ્વારા કરવામાં આવી છે.